નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાની એકતાળીસ ગ્રામ પંચાયતો માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાનની શરૂઆત થઈ હતી. એકતાળીસ ગામના ચોરાણું મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનની શરૂઆત થઈ હતી. સ્થાનિક ચૂંટણીને લઈ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. જો કે મતદાન માટે મતદારોની મતદાન મથકો પર લાંબી કતારો જોવા મળી હતી.